જીવા કોઈ જાણી લેજો, હા જીવા કોઈ, હા જીવા જાણો મેરે ભાઈ, જીવા જાણો આપણા નૈનો સે નજીક, આપણા નૈનો, આપણા નૈનો સે નજીક, સે નજીક, સહી કરી માનો મેરે ભાઈ, સહી કરી માનો મેરે ભાઈ. હા એટલે હરિબોલ સ્વામીજીએ જે બંદાક કરીને મને તમને એ ઘેરે લઈ જવા મહેનત કરી કે અગમ એટલે બુદ્ધિમાં ન આવે એવું તમારા ઘરમાં છે એમ એણે કીધું. પતિ ને પત્ની એકબીજાને એકબીજાના આત્મભાવેથી જો એને મળવું હોય તો એકબીજા એકબીજા સંયમ રાખી અને એકબીજા એકબીજા તરફ વિશ્વાસ અને આદર કરે. વફાદારી અને જવાબદારી બે ભેળા થાય છે. વફાદારી એટલે પત્નીનો ધર્મ, જવાબદારી એટલે પુરુષનો ધર્મ. એ બે સંયમ નિયમથી જો એકબીજા તરફ શુદ્ધ અને પવિત્ર પ્રેમ બૂંદના ઘરમાં પ્રવાસ કરે તો એને આવો અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. એટલા માટે મોટા મોટા સંતો કેટલા બધા એનો એ આનંદ લીધા પછી એ કહે છે આપણને, તોડા દેના સતને શું જાણે સધીર, હે સધીર જી રે, એ મન તું વિચારી. રામાનંદ બાપાએ તોડીને સાસતિયાને આપીને કીધું કે આનો અધિકારી આવે અને આપી દેજે. સાસતિયાએ જેસલજીને કીધું કે આનો કોઈ અધિકારી આવે અને આપી દેજે. તોડી રાણીએ કેટલા તાર્યા? ત્રણ નર તાર્યા. સાસતીઓને સધીર જે અસલ જુગનો ચોર એને પલમાં કીધો માલ દેના રૂપાદે રાણી તરફ માલદે આકર્ષિત થાય છે અને આકર્ષિત થયા પછી રૂપાદેને એ પામી ગયા છે. પાયમાં ક્યારે? રૂપાદેના માલદેએ હેર્યા રાણી રૂપાદેના એરણા, ગુરુ વચને જીવાડ્યા જીવ ચાર, પેલો રે મારો મોભી દીકરો જી રે, પછી તમે ચંદ્રાવલીના શીશ કાપો. પેલો રે મારો મોભી દીકરો જી રે, પછી તમે ચંદ્રાવલીના શીશ કાપો. ત્રીજો રે મારો કવલીનો વાછરો જી રે, પછી તમે રેવતના શીશ કાપો. ત્યાંથી ને માલદેવ ચાલિયા હોજી રે, આવ્યા રાજને દુવારે, આવ્યા કાંઈ રાજને. ત્યાંથી ને માલદેવ રથડા જોડીને માલદેવ ચાલિયા હોજી રે, આવ્યા કાંઈ દેવને દુવારે, આવ્યા કાંઈ દેવને દુવા. વાયક આવ્યા રે ગુરુના દેશના હોજી રે, રૂપા રાણી જમણે પધારો, રૂપા રાણી જમણે પધારો. હું કે આવું ગુરુ મારા અને આ નુગરો એને જગાડું તો મારે આવવાનું ટળશે. મારો દોર તમારી સાથે લાગ્યો છે, વચનનો દોર વાયક આવ્યું એટલે મારે આવવું જોઈએ. આવી રીતે એ રૂપાદે જ્યારે ચાર માથા લઈ આવ્યા છે માલદે, ધડ વિનાના માથા, લોહી નીકળતા માથા, એની માથે અંચડા ઢાંક્યા અને ગુરુના એ આસનની સામે જ્યોતની છાયામાં મૂક્યા છે. અને પછી આર્તનાદ કર્યો છે, પોકાર કર્યો છે. એવી પીડવાળો પોકાર થયો છે અને બધાનો એક પોકાર થયો એટલે એ ઘરમાંથી સત્યનો પ્રકાશ ઉતર્યો અને ચારે ચાર એ ધડની સાથે જોડેલા માથા પાછા જીવતા થયા છે. ગુરુ વચને જીવાડ્યા જીવ. આ બધા આપણી વચ્ચે હતા એમ હું કહું છું. એ બધા આત્માના સુખને, અખંડ સુખને પામવા માટે આ આટલી હદે સહન કરી અને એ સુખને પામ્યા હતા. જે સુખ રામદેવજી મહારાજે પોતાના ભક્તોને, પોતાના જતી સતીઓને આપ્યા છે, એવા સુખ તમને પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના. ઢોલ વગાડીને કહું છું, હાથ મારો કોઈ સાંભળજો, સાંભળજો, સાંભળજો. સ્વામીજીએ જે કાંઈ આપણને એક એક અક્ષરમાં બધા ભેદો અને એના રહસ્યો સમજાવ્યા, એના પછી તો કાંઈ બોલવા જેવું રહેતું નથી. પણ છતાંય એટલું મારે તમને કહેવાનું થયું કે કેદીનો આપણે કૂટીએ છીએ એ આ દેદો હતો. ભાઈઓ દેદો કૂટે ને, આ કેદીનો આપણે કૂટીએ છીએ એ આટલો હતો કે અહીંયા તમારા ઘરમાં પડ્યો છે, તમારા ઘરમાં સુખ તમારા ઘરમાં પડ્યો છે. પતિ ને પત્ની કોઈ વાતે એકરૂપ ન થઈ શકે, કારણ કે માથે અંકુશ નથી ને. એટલે પત્નીને પતિનો અંકુશ હોય, પતિને ગુરુ વચનનો અંકુશ હોય તો મેદાન જીતી જાય છે. આટલું કહી સૌને યાદ કરાવું કે જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું હોય ત્યાં સુધી મારા કાન આપનો મહિમા સાંભળતા રહે, મારી આંખો સર્વમાં આપનું દર્શન કરતી રહે, મારી વાણી સદૈવ આપનો મહિમા ગાતી રહે. જ્યાં સુધી આ શરીરમાં રહેવાનું છે ત્યાં સુધી મારું હૃદય આપના ચરણોમાં શુદ્ધ પ્રીતિ કરતું રહે. આપે વચન આપ્યું છે, જીવ જ્યારે મારી સન્મુખ આવશે ત્યારે તેના કોટી કોટી અપરાધો, કર્મો, પાપો, દોષો ક્ષમા કરીશ. હે પતિત પાવન, અધમ ઉદાહરણ, નોધારાના આધાર, આપનું બિરુદ સંભાળો. અમોને પોતાના માનીને કાયમ ધણી અમારી રક્ષા કરો, અમારો જન્મ સુધારો, અમારો ફેરો સફળ કરો. સર્વવ્યાપી સમર્થ સદગુરુ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ પૂજા.
મૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુ.
ત્યાં એક સંત મેળો થયો હતો અને એ વખતે પહેલું જ ગીત અહીંયા હું યાદ કરીને મારા શ્રીને ચરણે ધરતો હતો. એ ગીત હતું, આવજો તાપી નાવા ગે બીના ગુણ લગાવા, કોઈ આવજો તાપી નાવા ગે. ઓ સુરતમાં આવો કે સુરતાથી આવો, સુરતમાં આવો કે સુરતાથી આવો, નોરતા ઠરે તો નિષ્ઠા લાવો, ગુરુ વચને નિર્મળ થાવા, કોઈ આવજો તાપી નાવા. ગુરુ શ્રી રામ જય રામ જય ગુરુ રામા. ઓ શ્રી રામ જય રામ જય ગુરુ રામા. શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ જય રામ જય ગુરુ રામ. શ્રી રામ જય રામ જય ગુરુ રામા. ઓ શ્રી રામ જય રામ જય જય રામા. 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 ઓ શ્રી રામ જય રામ જય જય રામા. શ્રી રામ જય રામ જય જય રામા. શ્રી રામ જય રામ જય ગુરુ રામા. ઓ શ્રી રામ જય રામ જય ગુરુ રામ. એટલે આ શ્રી રામ જય રામ જય જય રામ. ત્યાં સુધીનો પ્રવાસ આપણે કરતા કરતા પહોંચ્યા છીએ. આજે લગભગ 968મો દિવસ, સવારે 969માં હમણાં 1000 દીના થઈ જશે ધૂન ભગવાન. ધૂન ભગવાન હમણાં 1000 દીના થઈ જશે. એટલે ધીમે ધીમે સ્વામીજી કહેતા હતા કે સાવરણાની એક એક સળી કરી નાખો તો એ સાવરણો કાંઈ આંગણું સાફ ન કરી શકે, પણ એ બધી સળીઓને ભેગી કરીને જો એનું ઝુંડ બનાવીને બાંધો અને પછી સાવરણો કામે લગાડો તો કચરો બધું. એમ આપણે ભેળા મળીને આરાધ કરીએ એવી એક સિસ્ટમ છે. નર નારી ભેળા મળીને આરાધ કેવી રીતે કરી શકે એનો એક અનુભવજન્ય પ્રયોગ મોટા પુરુષોએ કરીને એક સિસ્ટમ બતાવી કે બીજા ડોળે ન ચડો અને આ કામ કરો તો તમે તરશો, તમારી પેઢી આપ તરે ઓરનકુ તારે તારી દેવે કુલ. તમને જોઈને તમારા બાળકો એવું કરશે, એના પછીની પેઢીઓમાં એવા વ્યવહાર શરૂ થઈ જશે. આ જો તમારી પેઢીને અહીંથી તમારે સાચે રસ્તે લઈ જાવી હોય તો તમે પુરુષાર્થ કરો, તમે સંયમ નિયમથી જીવતા જાગતા થાઓ. દીકરા દીકરીઓ ભગવાને આપ્યા એનાથી સંતોષ હોય તો વાસનાના સુખમાંથી ઉપાસનાનો માર્ગ, આ જ્યોતિ ઉપાસના છે, એ ઉપાસનાનો માર્ગ છે. આવો જો માર્ગ તમને ગમતો હોય ને એ માર્ગે તમને ચાલવાની જો તાલાવેલી હોય અને એ અધિકાર તમને પ્રાપ્ત કરવો હોય તો એક એવી ગતગંગા ધર્મસભામાંથી એક એવી ગતગંગા શરૂ થઈ છે. તમને જિજ્ઞાસા હોય અને એ સુખની પાછળ તમારે પોતાના વિકારો વાસનાઓની આહુતિ આપી દેવી હોય, સ્વાહા કરી નાખવું હોય, મારાપણું, અહંકાર, ઈર્ષા, નિંદા, વાસના, કુભાવ એ બધાની આહુતિ દેવી હોય તો જલ્દી જલ્દી તમારા નામ યાદીમાં આપી દેજો. એટલે એ પંક્તિમાં સૌ સાથે મળી અને એ સુખનો અનુભવ કેવી રીતે લેવાય? વાતો તો થાય જુદી જુદી રીતે, જુદી જુદી રીતે વાતો થાય, પણ અનુભવના ઘરમાં કેવી રીતે જાવું? પછી આપણે એમ કહીએ કે કોઈ ગયા હતા તો તમે હાલજો. જલારામ બાપાને 200 વર્ષ થયા, એ એમાં પહોંચી ગયા, એ સુખમાં 33 કરોડના ચોપડામાં એનું નામ લખાઈ ગયું. હવે જેમ જેમ એની ઉંમર વધતી જશે એમ એનું નામ અમર થતું જશે. સગાળસાનું નામ લખાઈ ગયું 33 કરોડના ચોપડામાં, નાગર નરસિંહાનું નામ લખાઈ ગયું 33 કરોડના ચોપડામાં. એમ તમારું નામ એ ચોપડામાં લખાવવાની ધારણા તમે કરતા હો તો જલ્દી જલ્દી આ બધાય સુખો છે એના કરતાં સર્વોપરી સદગુરુ એ સુખને અનુભવ કરાવીને આપણને કહે છે એવડું મોટું સુખ છે કે એની તોલે પછી કાંઈ બીજું. રામદેવજી બાપાએ કીધું કે સતથી આગળ વધીને બીજું કાંઈ, સત્યમ પરમ ધીમહિ, સર્વોપરી સત્યનો અનુભવ, સત્યનું સુખ મનુષ્ય શરીર મળ્યા પછી બધુંય પ્રાપ્ત થયું છે એવો તમને અંદર અહંકાર હોય તો આ એક પ્રાપ્ત કરી લેવા જેવું અનહદના ઘરનું, અખંડના ઘરનું અમર સુખ છે. એ તો મેં એક વખત કીધું કે તમને પ્રાપ્ત થાવ. આજે હું પ્રસન્નતાના ભાવો તમારી પાસે એટલા માટે કયા કરું છું કે મને 1981ની પૂનમ યાદ આવી. એ પૂનમે આ થંભ ઊભો ને એની બાજુમાં અહીં આમ એક છાપરું હતું. સામે દરવાજેથી કોઈ આવે તો એક ઢાળનું છાપરું હતું, સિમેન્ટ મારેલો ઓટો હતો, નાનકડી ખટિયા સાધુ બેઠો હોય, પાસે કૂતર્યા, નાની કોર મીંદડા, નાની કોર વાંદરા, નાની કોર પાવેરા, નાની કોર સસલા, એ અમારી સંપત્તિ હતી. એટલે હું એ પૂનમને યાદ કરું છું, 81ની પૂનમને. આજ તમે બધા કેવા હે ભગવાનની દયાથી જતીને સતી થઈને આવ્યા છો, કેવા ભાવ જગતમાં આવીને બેઠા છો. કોઈ એકલા છે તો એમ ન માને કે જતી સતીની વ્યાખ્યા, અરે સતી એ પુરુષ થઈ શકે, જતી સ્ત્રી પણ થઈ શકે. સ્ત્રી ભલે સ્ત્રીનું શરીર હોય તો એની અંદર અડધો પુરુષ રહે છે, પુરુષ ભલે મૂછ મરડતો એની અંદર અડધી સ્ત્રી રહે છે. જેટલી ઈચ્છાઓ થાય છે એ બધી સ્ત્રી, અને જેટલો અહંકાર થાય છે એટલા બધા પુરુષ. એટલે આ અહંકાર અને ઈચ્છાઓથી ઉપરનું જગત છે, એનો અનહદ અનુભવ, એનો નાશ નથી થતો. પછી શરીર તમારે બીજા લેવાના થતા જ નથી.
શરીર બીજું લેવાનું થાય તો પછી આમાંથી નીકળી અને એવા પરમ સુખમાં તમે વયા જાઓ છો. ઘણા લાંબા યુગ, લાંબા કાળ સુધી તમને એ સુખનો અનુભવ થયા કરે છે. ત્યાંથી પાછું તમારે જન્મ લેવા આવવું પડે અને વળી બાજી ખેલવા એવું કંઈ દાવ નાખવાની વાત નથી. તમને ક્રમે ક્રમે આ સુખ મળ્યા પછી બીજા કોઈ સુખની જરૂર રહેતી નથી. આટલી બધી વાતો સાંભળ્યા પછી જો તમને કાંઈ અસર ન થાય કે રીસ ન ચડે એવું માનતો નથી. અસરો તો તમને છે જ, પણ તમે એ એટલી બધી પાતળી દિવાલ છે કે એને તમે તોડી નથી શકતા કોઈ વાતે. એ મોહની જાળ એવા પ્રકારની છે. એવું તમે કહો છો ને, મારે તૃષ્ણાના તળિયા જોવા નથી, એમ તો તમે કહો છો. એટલે મનનો મૂંઝારો એ જ છે, તૃષ્ણાના તળિયા કોઈ વાતે દેખાતા નથી. ઉપાસનાના ઘરમાં, આરાધનાના ઘરમાં, એકાગ્રતાના ઘરમાં અનુભવ કરવા જેવો છે. ઉપર બેઠા છે એ બધાને કહું છું, તમે અહીં નીચે બેઠા છો બધાને કહું છું, લાગતા વળગતા મારા કોઈ એમ માનતા હોય કે અમને એને ઓળખીએ છીએ, એ અમને ઓળખે છે, કોઈ પાવરમાં બેઠા હોય એને કહું છું, કોઈ થાવરમાં બેઠા હોય એને કહું છું, જેને લાગુ પડે એને કહું છું. અને રીસ ચડે ને એ રસ્તે હાલતો થાય તો હું એને પ્રણામ કરીશ, પગે લાગીશ કે ધન્ય છે, તને ધન્ય છે, તારા મા બાપને, તારી પેઢીઓને ધન્ય છે કે આ રસ્તે તું પગલાં ભરીશ તો તારી ન કીધું લોયણે તારી 71 પેઢી તરશે. એ લાખા જુઓ તો ખરા કેવી બાઈ હતી લોયણ, આખા ગામનો ઉતાર કે કોઈ એને સારે નામે ન બોલાવે, એની તરફ કોઈ જોવા તૈયાર નથી. આટલું બિચારીનું અનહદ અપમાન ફેંકી દીધેલી. લાખાજીની રખાત, કોઈ આશરો ન મળે, કોઈ ગામમાં નીકળે કે કોઈની હારે વાતચીત કરવાનો અધિકાર ન મળે, એને ગુરુએ ક્યાં પહોંચાડી દીધી. એ બાઈ એવું કહેતી હતી એક દી, એ.